હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. જન્માષ્ટમી છે આજે, તો આજે આપણે શ્રી પ્રભુને આરોગાવીએ એવી એક સરસ મજાની રેસીપી બનાવવાના છીએ, જેનું નામ છે પપચી. તો એના માટે આપણને જોઈશે 1 કપ ચોખાનો લોટ, 1 કપ મેંદો, 3 ચમચી દહીં લઈએ છે અને 4 ચમચી આપણે ઘી લઈએ છે અને 4 ચમચી આપણે ઘી લીધું છે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખી અને લોટને બાંધી લઈએ છે. પરોઠા જેવો લોટ બાંધવાનો છે. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એને ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. 10 જ મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ, કારણ કે આપણે દહીંથી લોટ બાંધેલો છે તો લોટ વધારે રાખશું તો ઢીલો થઈ જશે. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલી લઈએ. 1 ચમચી હવે એમાં ઘી એડ કરીએ છીએ અને કૂણવી લઈએ છીએ લોટને. લોટ સરસ કૂણવાઈ ગયો છે. હવે આપણે આની પપચી વણી લઈએ. આ સાઈઝની વણવાની છે અને આવી થિકનેસ રાખવાની છે. હવે એના ઉપર આપણે કાંટા ચમચીથી ઇમ્પ્રેશન આપી દઈએ, જેથી કરીને એ ફૂલે નહીં. સરખી રીતે આપવાની છે. બંને બાજુ આપી દેવાની છે. એવી જ રીતે આપણે બીજી વણી લઈએ. અહીંયા આપણે પહેલાં જ ઘી ગરમ કરવા રાખી દીધું હતું. હવે આપણે પપચીને મીડિયમ ફ્લેમ ઉપર તળી લઈએ.
બદામી રંગની થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. તમે જોઈ શકો છો પપચી સરસ તળાઈ રહી છે. ડાર્ક બદામી તળવાની છે આપણે. તમે જોઈ શકો છો પપચી સરસ તળાઈ ગઈ છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. હવે આપણે ખાંડની ચાસણી બનાવી લઈએ. અહીંયા હું 2 કપ સાકર લઉં છું અને 1 કપ આપણે પાણી લઈએ છે, એટલે કે ખાંડ ડૂબે એટલું આપણે પાણી લેવાનું છે. હવે આની આપણે 2 તારની ચાસણી કરવાની છે. તમે જોઈ શકો છો ખાંડ બધી ઓગળી ગઈ છે અને ચાસણી બનવાની શરૂઆત થઈ ગઈ છે. લગભગ આપણને 8થી 10 મિનિટ લાગશે આ ચાસણી બનાવતા. જોઈ શકો છો બધી જ ખાંડ ઓગળી ગઈ છે. હવે ચાસણી બનવાની શરૂઆત થઈ ગઈ છે. આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર 2 તારની ચાસણી કરવાની છે. તમે જોઈ શકો છો તાર તૂટતો નથી, એટલે 2 તારની ચાસણી આપણી થઈ ગઈ છે. હવે આપણે ચાસણીને 2થી 3 મિનિટ માટે ઠંડી થવા દઈએ છે. હવે આપણે પપચીને ચાસણીમાં એક એક કરીને પધરાવી દઈએ. સરખી ચાસણીથી કોટ કરી દેવાની છે પપચીને. હવે આ પપચીને 5થી 6 કલાક માટે ચાસણીમાં ડુબાડીને રાખવાની છે. જો તમારા પાસે સમય હોય તો તમે આને આખી રાત પણ ચાસણીમાં રાખી શકો છો. મળીએ 4 કલાક પછી. પપચી સરસ તૈયાર થઈ ગઈ છે અને મેં 5થી 6 કલાક માટે રાખી હતી. હવે તમે જોઈ શકો છો કેટલી સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે એને સર્વ કરીએ. પપચીમાં ઘણી જગ્યાએ બુરુ ખાંડ પણ ઉપરથી પધરાવાતી હોય છે. અત્યારે આપણે એલચી પધરાવીએ છે.
તમે બુરુખાંડ પણ સાથે પધરાવી શકો છો. તો આ જન્માષ્ટમી ઉપર તમે તમારા પ્રભુને આરોગાવો આ સરસ મજાની સામગ્રી અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવી બની અને તમારા પ્રભુએ પ્રેમથી આરોગી કે નહીં. અને સાથે આપણે માખણને મિશ્રી તો હોય જ, માખણ મિશ્રી વગર તો દરેક ભોગ અધૂરો છે. તો નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.